તો આજની મારી સૌથી પહેલી ટીપ જે સ્ટીલની બોટલ હોય છે એના માટેની છે. તો અહીંયા મેં પ્લાસ્ટિકની બોટલ લીધી છે, કારણ કે જે સ્ટીલની બોટલ હોય છે એ મારી પાસે અવેલેબલ નથી. તો જે પ્લાસ્ટિકની બોટલ છે એમાંથી જ હું તમને આજે જે સૌથી પહેલી ટીપ છે એ જણાવવા માગું છું. તો થાય છે એવું કે અત્યારે શિયાળાની સિઝન ચાલે છે અને આપણે જે સ્ટીલની બોટલ હોય છે એની અંદર આપણે જે પાણી ભરીને જતા હોઈએ છીએ એ આપણે જે નોર્મલ પાણી હોય છે એ ભરીને જતા હોઈએ છીએ. પણ થાય છે એવું કે જે બોટલ હોય છે એની અંદર આપણે નોર્મલ પાણી તો ભરીને જઈએ છીએ, પણ થોડા ટાઈમની અંદર જે પાણી છે એ ખૂબ જ ઠંડુ થઈ જતું હોય છે અને શિયાળામાં આપણે એટલું બધું ઠંડુ પાણી જે હોય છે એ પી નથી શકતા. તો એના માટે આપણે શું કરવાનું છે કે આપણે જે સ્ટીલની બોટલ હોય છે ને એની બહારની સાઈડ આપણે કોઈ પણ જે મોજું હોય છે મોજું લેવાનું છે અને એને જે સ્ટીલની બોટલ હોય છે એની બહારની સાઈડ આવી રીતે પહેરાવી દેવાનું છે. આવી રીતે તમે જે સ્ટીલની બોટલ હોય છે એની બહારની સાઈડ જે મોજું હોય છે એ પહેરાવીને તમે ક્યાંય પણ જે આ બોટલ છે એને બહાર લઈ જશો તો તમારી જે બોટલની અંદરનું જે નોર્મલ પાણી છે એ એકદમ ઠંડુ નહીં થાય અને જે પાણી છે એ એમને એમ નોર્મલ જ રહેશે, એ બહુ ઠંડુ નહીં થાય અને તમે એ જે પાણી છે પી પણ શકો છો. તો આ જે ટીપ છે એ જે નાના બાળકો છે એના માટે પણ ઉપયોગી છે અને મોટા લોકો છે એના માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો તમે જે આ ટીપ છે એ જરૂરથી યુઝ કરી શકો છો. તો આપણે હવે મારી નેક્સ્ટ ટીપ જે બુક હોય છે એના માટેની છે. તો જે સ્ટુડન્ટ લોકો હોય છે, જે સ્ટડી કરતા હોય એના માટે જે આ ટીપ છે ખૂબ જ યુઝફુલ છે. તો આપણે જ્યારે જે કોઈ પણ બુક હોય છે એને વાંચતા હોઈએ છીએ તો અચાનક જ આપણને ક્યાંક કામ આવી જાય છે અને આપણે જે કામ હોય છે એ કરવા જઈએ છીએ અને પાછા આવીને આપણે જે બુક છે એને ફરીથી વાંચવા માટે લઈએ છીએ. તો થાય છે એવું કે જે આપણું પેજ હોય છે એ ખોવાઈ જાય છે, આપણને જે પેજ હોય છે એ જલ્દીથી મળતું નથી. તો એના માટે આપણે શું કરવાનું છે કે આપણે કોઈ પણ જે દોરો હોય છે એને એ દોરાને આપણે આવી રીતે લાંબો કટ કરી લેવાનો છે. એના પછી જે બુકની આ સાઈડ હોય છે ત્યાં આપણે જે આ દોરો છે એને આવી રીતે લગાવી દેવાનો છે. આવી રીતે લગાવ્યા બાદ આપણે શું કરવાનું છે કે આ જે દોરો હોય છે એને આપણે જે આપણે પેજ વાંચતા હોઈએ છીએ ત્યાં આપણે રાખી દેવાનો છે. જ્યારે પણ આપણને કંઈ કામ હોય ત્યારે જે આ દોરો છે એને આપણે જે પેજ હોય છે ત્યાં આવી રીતે રાખી દેવાનો છે. આવી રીતે રાખવાથી શું થશે કે આપણને જે પેજ હોય છે જલ્દીથી મળી જશે અને આપણને પેજ ગોતવામાં કોઈ પણ પ્રોબ્લેમ પણ નહીં થાય. તો આ જે ટીપ છે એ તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આની પછીની ટીપ આપણે જોઈએ. નેક્સ્ટ ટીપ મારી જે લાકડાની પાટલી હોય છે એના માટેની છે. તો આપણે જ્યારે લાકડાની પાટલી નવી લઈએ ત્યારે તે ખૂબ જ સરસ હોય છે, પણ જે આ લાકડાની પાટલી હોય છે એને આપણે વારંવાર રોજ ધોતા હોઈએ છીએ તો એના કારણે છે એનું લાકડું હોય છે એ સડી જાય છે અને જે લાકડાની જે પાટલી હોય છે એની વચ્ચેથી ક્યારેક ક્યારેક તિરાડ પણ પડી જતી હોય છે. તો એવું ન થાય એના માટે આપણે શું કરવાનું છે કે આપણે કોઈ પણ જે ખાવાનું તેલ હોય છે, ખાવાનું તેલ લઈને એના બે ટીપા આપણે જે આ લાકડાની પાટલી છે એની ઉપર નાખી દેવાનું છે અને એને સારી રીતે ફેલાવી દેવાનું છે. તો આવું કરવાથી શું થશે કે જ્યારે પણ આપણે પાટલી ધોઈએ અથવા તો કોઈ પણ કારણસર જે આ પાટલી છે લાકડાની એની ઉપર પાણી ઢોળાશે તો એ પાણી જે છે એ આ લાકડાની અંદર જતું નહીં રહે.
તો આવું કરવાથી જે તમારી પાટલી છે લાકડાની એ ખૂબ જ સારી રહેશે અને જેનું લાકડું છે એ સડશે પણ નહીં. તો આ જે ટીપ છે તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ જે ટીપ છે એ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો આની પછી છે એના માટેની છે ખાંડનો ડબ્બો જ નહીં, જે પણ ડબ્બા આપણા ઘરની અંદર હોય છે જેની અંદર આપણે ગળી વસ્તુ રાખતા હોઈએ છીએ એના માટેની છે. તો ઘણી વખત એવું થાય છે કે જે આપણા ડબ્બા હોય છે જેની અંદર આપણે ખાંડ અથવા તો ગોળ અથવા તો એવી કોઈ પણ જે ગળી વસ્તુ હોય છે એ રાખી હોય છે, તો એની અંદર ઘણી વખત કીડી અથવા તો મકોડા જે હોય છે આની અંદર જતા રહે છે અને કીડીઓ જે છે એ ખૂબ જ નાની હોય છે, તો આપણે એને ખાંડની અંદરથી બહાર પણ નથી કાઢી શકતા અને એના કારણે આપણે જે ખાંડ છે એને ફેંકી દેવી પડે છે. તો એના માટે આપણે શું કરવાનું છે, કોઈ પણ જે ગળી વસ્તુનો ડબ્બો હોય છે એની આસપાસ જે બહારની સાઈડ હોય છે ત્યાં આપણે જે વિનેગર હોય છે એ વિનેગર આપણે લેવાનું છે અને એને હાથની મદદથી અથવા તો જે રૂ હોય છે એની મદદથી આપણે જે આ ડબ્બો હોય છે એની બહારની સાઈડ એને લગાવી દેવાનું છે. તો આવું કરવાથી શું થશે કે જે કીડીઓ જે છે એ ગળી વસ્તુના જે ડબ્બા હોય છે એની અંદર જતી રહે છે તો એ જશે નહીં અને આની સ્મેલના કારણે જે કીડીઓ છે એ આ જે ડબ્બા છે એની આસપાસ ફરશે પણ નહીં. તો આ જે ટીપ છે એ તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આની પછીની ટીપ આપણે જોઈએ.